ભાજપના પાપ છાપરે સડીર પોકારે છે એના પાપ બહાર આવી રહ્યા છે અંદરનો જે વિખ્વાદ છે ક્યાંય ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને એમાં ભાગ બટાઇમાં વાંધો પડે છે અને ભાગ બટાઇનો જે વાંધો રહ્યો એ અત્યારે હાલ બજારમાં આવી ગયો છે અમે તો વર્ષોથી કહેતા આવીએ છીએ કોંગ્રેસ પક્ષ તરીકે વિરોધ પક્ષ તરીકે કે ભાજપ ભ્રષ્ટાચાર કરે છે કોર્પોરેશનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે પરંતુ રાજકોટની પ્રજાએ ક્યાંક ને ક્યાંક એમને સત્તા ઉપર બેસાડ્યા છે એટલે કરે છે અમારો સીધો સવાલ એ છે કે રાજકોટના મેયર એક મહિલા હોય અને મહિલા જ્યારે પોતાની આપ આજે દરેક મીડિયા સમક્ષ રજૂ કરી ત્યારે દુઃખની લાગણી અનુભવું છું અને વાત એ કરું છું કે રાજકોટના મેયરની પણ ક્યાંક ભૂલ છે જે વસ્તુ ન થવી જોઈએ એ એમને કરી હતી જે કપડાં સુકવવા બાબતની એની વાત કરું છું તો એમાં પણ અમારો વિરોધ છે રાજકોટના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જાહેર કર્યું હતું કે કોર્પોરેશનમાં દસ વર્ષ પહેલા જે મેં જે ઠરાવ કર્યો હતો એમાં બે રૂપિયા કિલોમીટર ગાડી લઈ જવા માટેની છૂટ હતી આનો ઠરાવ લીગલ કમિટીમાં થાય અને આજથી નવ વર્ષ પહેલા એનો ઠરાવ થયો છે લીગલ કમિટીમાં બે રૂપિયાનો ઠરાવ આપણે ઠરાવવા નથી પડતા પરંતુ હાલ જે રીતે અંદરો અંદરની ભાજપની જે લડાઈ અંદરના જે બળાપા બહાર કાઢવામાં આવી રહ્યા છે એ હું એમ સમજું છું કે રાજકોટની પ્રજાના ગુજરાતની પ્રજાના હિતમાં હશે અને હું એ પણ કહેવા માગું છું રાજકોટના મેયરને કે આપ ખુલ્લીને નામ આપી દો આપણને કોની બીક છે આપ એમ કહો છો કે હું પ્રદેશમાં ઉપર હાઈકમાન્ડમાં રજૂઆત કરીશ તમે હાઈકમાન્ડમાં રજૂઆત કરશો ત્યારે ઓટોમેટિક ખબર પડશે પણ હકીકતમાં જે લોકો ભ્રષ્ટાચાર કરતા હોય અને તમારો વિરોધ કરે છે તો એ લોકોના નામ આપી દો અથવા ન કરતા હોય તમે કરતા હો તો સામેવાળા તમારો વિરોધ કરે એ સાબિત કરવું જોઈએ કારણ કે બેમાંથી એક પક્ષવાળા એક વિરોધ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે જે લોકો કદાચ ભાગ પટાઇ નહીં મળતી હોય બંને કરતા હશે તો ભાગ પટાઇમાં વાંધો પડતો હશે તો નિવેદન આપતા હશે અથવા એક કરતા હશે અને બીજાના ભાગ નહીં મળતા હોય તો વાંધો પડતો હશે ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ભૂ આવી રહી છે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે રાજકોટમાં અનેક ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે ગણવા ગણાવી તો સવારથી સાંજ પડી જાય એટલો સમય હોય છે પરંતુ રાજકોટની પ્રજાને ફરી એકવાર વિનંતી કરું છું આ ચૂંટણીનું વર્ષ છે ચૂંટણીના વર્ષમાં આપ લેખા જોખા કરી આવનારા સમયમાં બધાને સૌ સૌનું સ્થાન બતાવો એવી રાજકોટની પ્રજાને વિનંતી કરું છું જી